રુદ્રાક્ષને ખૂબ જ પ્રભાવશાળી માનવામાં આવે છે. રુદ્રાક્ષને પહેરવાથી જીવનમાં ઉન્નતિ અને એકાગ્રતા આવે છે. રુદ્રાક્ષ ધારણ કરવાથી કોઈપણ પ્રકારનો ડર દૂર થાય છે. જે રુદ્રાક્ષ ધારણ કરે છે તેના પર શિવજીની વિશેષ કૃપા રહેતી હોય છે. ત્યારે આજે જાણીશું કે એક મુખીથી લઈને 14 મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી કયા થાય છે લાભ. જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું વાત કરીશ રુદ્રાક્ષ વિશે. આમ તો રુદ્રાક્ષનો મહિમા શાસ્ત્રમાં બહુ વિશેષ અને સુંદર બતાવેલો છે. ઘણી વખત આવા મનમાં પ્રશ્ન થાય કે રુદ્રાક્ષ એ કેટલા મુખી સુધીનો હોય છે અને રુદ્રાક્ષને પહેરવાથી ફાયદા કેવા થાય છે. તો દર્શક મિત્રો, આજના કાર્યક્રમમાં સંપૂર્ણ અને શ્રેષ્ઠ જાણકારી હું તમને આપવાનો છું. મિત્રો, આમ જોવા જાય તો રુદ્રાક્ષ એક મુખીથી માંડીને 21 મુખી સુધીના રુદ્રાક્ષ હોય છે, પણ એમાંય જો એક મુખીથી માંડીને 14 મુખી સુધીના રુદ્રાક્ષનું વિશેષ મહત્વ છે. કેમ કે 1 થી 14 મુખીના રુદ્રાક્ષ પ્રાપ્ત થઈ શકતા હોય છે, પણ એનાથી ઉપરના રુદ્રાક્ષ ઘણી વખત પ્રાપ્ત નથી થતા, અશક્ય હોય છે. મિત્રો, રુદ્રાક્ષની અંદર અલગ અલગ દેવી દેવતાઓ બિરાજમાન છે. જ્યારે રુદ્રાક્ષની ઉત્પત્તિ થઈ, આપણે જાણીએ છીએ કે શિવજીના આંખમાંથી આંસુ પડ્યો, એમાંથી વૃક્ષ બન્યું, એમાંથી રુદ્રાક્ષનું ફળ આવતું હોય છે. અને સમસ્ત દેવી દેવતાઓ શિવજીની પાસે આવ્યા અને કહે છે કે હે Bholenath, આ રુદ્રાક્ષની અંદર અમને પણ વાસ કરાવો, અમારે પણ આ રુદ્રાક્ષની અંદર બિરાજમાન થવું છે. ત્યારે શિવજીની આજ્ઞા દ્વારા અલગ અલગ રુદ્રાક્ષમાં અલગ અલગ દેવી દેવતાઓ બિરાજમાન થયા છે. અને જે જે દેવી દેવતાઓ બિરાજમાન થયા છે તો તે તે રુદ્રાક્ષનું ફળ પણ એવું જ પ્રાપ્ત થાય છે કે જે દેવ એમાં છે એ દેવ એવું વરદાન એ ભક્તોને આપે છે. એક વક્ત્ર શિવ સાક્ષાત બ્રહ્મહત્યામ વ્યપોહતી, એવું કહેવાય છે કે એકમુખી રુદ્રાક્ષ જે છે, જે ખાસ કરીને કાજુ આકાર જેવો હોય છે, એક થોડો ગોળ પણ હોય છે, પણ ગોળ રુદ્રાક્ષ એકમુખી મળવો બહુ જ અશક્ય હોય છે અને બહુ મોંઘો પણ હોય છે. પણ કાજુ આકારનો રુદ્રાક્ષ જે છે જે ઘણી વખત પ્રાપ્ત થતો હોય છે. એકમુખી રુદ્રાક્ષ એવું કહેવાય છે જે ભગવાન શિવજી એની અંદર સ્વયં બિરાજમાન છે અને એને પહેરવાથી રાજા જેવું સુખ પ્રાપ્ત થાય છે. અને જેની પાસે એકમુખી રુદ્રાક્ષ હોય તો શ્રાવણ માસમાં એની પૂજા કરજો અને આ મંત્ર ઓમ રીમ નમઃ, ઓમ રીમ નમઃ આ મંત્રથી એ રુદ્રાક્ષને પૂજન કરજો, સિદ્ધ કરજો. બે મુખી રુદ્રાક્ષ, એવું કહેવાય છે કે બે મુખી રુદ્રાક્ષની અંદર શિવ અને પાર્વતી બિરાજમાન છે. જે વ્યક્તિના લગ્ન જીવન બાદ પતિ પત્નીનું સુખ ન રહેતું હોય, પતિ પત્નીમાં વિવાદ થતો હોય, પતિ પત્ની વચ્ચે મધુરતા ન રહેતી હોય, એને બે મુખી રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. અને આ બે મુખી રુદ્રાક્ષ પહેરવાથી પતિ પત્નીના જીવનના દુઃખોમાંથી મુક્તિ મળે છે. ઘણાને મનમાં પ્રશ્ન હોય કે બહેનો પહેરાય કે ના પહેરાય? પહેરાય. શાસ્ત્ર કહે છે કે પુરુષ અને બહેનો મતલબ બંને જણા પહેરી શકે છે, એવું શાસ્ત્ર કહે છે. હવે કોણ શું કહે છે એ હું નથી કહેતો, પણ શાસ્ત્ર કહે છે અને શાસ્ત્ર કહેતું હોય તો ચોક્કસ પહેરી શકાય. અને સ્વયં શિવજી પણ કહે છે કે પહેરી શકાય, કેમ કે શિવજી માટે જેટલા પણ મનુષ્ય, પુરુષ, સ્ત્રી, પશુ, પક્ષી, જનાવર, આ બધા જેટલા જીવો છે ને શિવજીના સંતાન છે ને બધા પહેરી શકે એવું શિવજી કહે છે. તો બે મુખી રુદ્રાક્ષ પહેરવાથી પતિ પત્નીના સંબંધો મધુર બને છે. અને એનો મંત્ર છે ઓમ શ્રીમ નમઃ, ઓમ શ્રીમ નમઃ, આ મંત્રનો જાપ કરવો જોઈએ. પરંતુ રુદ્રાક્ષ જ્યારે પહેરતા હોય ત્યારે રુદ્રાક્ષ રિયલ હોવો જોઈએ, સાચો હોવો જોઈએ. કેમ કે ખોટા રુદ્રાક્ષ અત્યારે હાલ ઘણી વખત મળતા હોય છે, પણ એવા ન પહેરવા જોઈએ. સચોટ અને શ્રેષ્ઠ અને સાચો રુદ્રાક્ષ હોય તો ચોક્કસ એનો પરિણામ મળે છે. ત્રણમુખી રુદ્રાક્ષમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ બિરાજમાન છે. જે વ્યક્તિના શરીરમાં બહુ ગરમીના રોગો થતા હોય, લોહીની સમસ્યા રહેતી હોય, એને ત્રણમુખી રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. ચારમુખી રુદ્રાક્ષ ખાસ કરીને નાના બાળકો માટે, કે જે નાના બાળકો ભણવામાં થોડા નબળા રહેતા હોય, કલા ક્ષેત્રમાં, સ્પોર્ટની અંદર થોડા પાછા રહેતા હોય, જે બાળકોમાં બહુ અસભ્ય સભ્યતા બહુ ન હોય, જે માતા પિતાને પણ અપશબ્દ બોલતા હોય, તો તેવા બધા બાળકો માટે ચારમુખી રુદ્રાક્ષ ધારણ કરાવવો જોઈએ, જેથી સદવિદ્યાની પ્રાપ્તિ કરાવે છે. સ્વયં બ્રહ્માજી બિરાજમાન છે અને ઓમ રીમ નમઃ, ઓમ રીમ નમઃ આ મંત્રથી આ રુદ્રાક્ષ શક્તિશાળી બને છે. પાંચમુખી રુદ્રાક્ષ. હવે રહી વાત પાંચમુખી રુદ્રાક્ષ છે જે સરળતાથી બધાને મળી જાય છે.
પાંચમુખી રુદ્રાક્ષ મનુષ્યને સાચી દિશા બતાવવાનું કાર્ય કરે છે. પાંચમુખી રુદ્રાક્ષ જે છે, ખાસ કરીને આપણે ઘણા લોકો આપણે સોનાની જે માળા પહેરતા હોઈએ છીએ જનરલ, તો એ કંઠી જે છે પાંચમુખી રુદ્રાક્ષ હોય છે. અને પાંચમુખી રુદ્રાક્ષમાં ભગવાન કાલાગ્નિ રુદ્ર હોય છે, સાચી દિશા બતાવવાનું કાર્ય કરે છે. અને આ રુદ્રાક્ષનો મંત્ર છે ઓમ રીમ નમઃ, ઓમ રીમ નમઃ. છ મુખી રુદ્રાક્ષ જે છે સ્વયં કાર્તિક સ્વામી બિરાજમાન છે. અને કાર્તિક સ્વામી એટલે સફળતા. જે વ્યક્તિને જીવનમાં સફળ થવું હોય, પોતાના કાર્યમાં, પોતાના સંકલ્પમાં કે મારે આ બનવું છે, મારે આ બનવું છે, પોતાનો સંકલ્પને સિદ્ધ કરવું હોય, કાર્યમાં વિજયની પ્રાપ્તિ માટે છ મુખી રુદ્રાક્ષ પહેરી શકાય, જેમાં સ્વયં શિવજીના પુત્ર કાર્તિક સ્વામી છે. અને એનો મંત્ર છે ઓમ રીમ હુમ નમઃ, ઓમ રીમ હુમ નમઃ. સાતમુખી રુદ્રાક્ષમાં સ્વયં મહાલક્ષ્મી બિરાજમાન છે. ધનની પ્રાપ્તિ માટે મહાલક્ષ્મીજીની કૃપા મેળવવા માટે સાતમુખી રુદ્રાક્ષ ધારણ કરી શકાય. એનો મંત્ર છે ઓમ હુમ નમઃ, ઓમ હુમ નમઃ. આઠમુખી રુદ્રાક્ષ જે છે, જે વ્યક્તિને બહુ ભય રહેતો હોય, બહુ ડર રહેતું હોય, જેને હાડકાની બહુ સમસ્યા હોય, બહુ ફ્રેક્ચર થતા હોય, અકસ્માત થતા હોય અને તંત્ર વિદ્યાથી જે લોકોને વધારે બચવું હોય અથવા તંત્ર વિદ્યા કદાચ કોઈ આસુરી શક્તિ તમને સ્પર્શ ન કરે તો આઠમુખી રુદ્રાક્ષ ધારણ કરી શકાય. કેમ કે આઠમુખી રુદ્રાક્ષમાં ભૈરવનાથ છે અને ભૈરવનાથનો મંત્ર છે ઓમ હુમ નમઃ. નવમુખી રુદ્રાક્ષમાં નવદુર્ગા છે. જે નવરાત્રિમાં નવદુર્ગા છે, તો નવદુર્ગાની નવ શક્તિઓ એ નવમુખી રુદ્રાક્ષમાં છે, જેને ધારણ કરવાથી શક્તિની પ્રાપ્તિ થાય છે. અને એનો મંત્ર છે ઓમ રીમ હુમ નમઃ, ઓમ રીમ હુમ નમઃ. દસમુખી રુદ્રાક્ષ ભગવાન વિષ્ણુ ભગવાનના જે દશાવતાર કહેવામાં આવે છે, મત્સ્ય કુર્મ વરાહમ ચ નારસિંહમ ચ વામનમ રામમ રામમ રામકૃષ્ણમ બુદ્ધ કલ્કી નમામ્યહમ. ભગવાન વિષ્ણુના 10 અવતાર અને એ 10 મુખી રુદ્રાક્ષમાં વિષ્ણુજી બિરાજમાન છે અને વ્યક્તિના જીવનમાં કાર્યક્ષેત્રમાં, વ્યવસાયમાં તરક્કી અપાવે છે અને એ દસેય દિશાઓમાંથી સફળ બનાવે છે. અને એ રુદ્રાક્ષનો મંત્ર છે ઓમ રીમ નમઃ, ઓમ રીમ નમઃ. 11 મુખી રુદ્રાક્ષ હનુમાનજી મહારાજનો છે. અતુલિત બલધામ હેમ શૈલાવદેહમ. ભગવાન હનુમાનજી મહારાજ જે 11 મુખી રુદ્રાક્ષમાં બિરાજમાન છે અને આ રુદ્રાક્ષ પહેરવાથી નિર્ણય શક્તિમાં વધારો થાય છે, બલની પ્રાપ્તિ થાય છે, એવું કહેવાય છે બલિષ્ઠ શક્તિ મળે છે, ભૂત પ્રેતાદી બાધાઓ દૂર થાય છે અને વિદેશ ગમન માટે 11 મુખી રુદ્રાક્ષ સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવે છે. 12 મુખી રુદ્રાક્ષમાં ભગવાન સૂર્યદેવ બિરાજમાન છે. જે વ્યક્તિના જીવનમાં યશ, માન, પ્રતિષ્ઠાની પ્રાપ્તિ ન થતી હોય, પ્રભાવ એનો પડતો ન હોય તો પ્રભાવશાળી બનાવે છે. સૂર્યમાં જેમ તેજ રહેલું છે તેમ બારમુખી રુદ્રાક્ષ પહેરવાથી મનુષ્યમાં તેજની પ્રાપ્તિ થાય છે. જ્યાં જાય છે ત્યાં લોકો એની વાતો કરે છે, એનું માન વધે છે અને મંત્રી પદ પ્રાપ્ત થાય છે. ઉદ્યોગપતિ, વ્યાપારી અને મંત્રાલય જેવી રાજકીય ક્ષેત્રમાં એની તરક્કી થાય છે, ઉચ્ચ પદવી પ્રાપ્ત થાય છે 12 મુખી રુદ્રાક્ષથી, જેનો મંત્ર છે ઓમ ઓમ ક્રોમ ક્ષોમ રોમ નમઃ. 13 મુખી રુદ્રાક્ષમાં સ્વયં ઇન્દ્રદેવ અને કામદેવ વિરાજમાન છે, જે આકર્ષણનું પ્રતીક છે. ઘણી વખત પતિ પત્ની વચ્ચે લગાવ એકબીજા વચ્ચે ઓછો હોય, એકબીજા પ્રત્યે પ્રેમ ના હોય, તો એવું કહેવાય છે કે આ રુદ્રાક્ષને ધારણ કરવાથી તમે જ્યાં પણ જાઓ છો લોકો તમારાથી આકર્ષિત થાય છે. ચાહે ઘર હોય કે ચાહે બહારમાં ગમે ત્યાં જાઓ, લોકો તમને જોઈને અંજાઈ જાય છે, મતલબ તમારો પ્રભાવ પડે છે, આકર્ષણ. કેમ કે આમાં કામદેવ અને સ્વયં સ્વર્ગના રાજા ઇન્દ્ર બિરાજમાન છે. અને આ પહેરવાથી સન્માનની પ્રાપ્તિ પણ થાય છે, રાજ્યપદ મળે છે. સાથે સાથે ઓમ રીમ નમઃ, ઓમ રીમ નમઃ આ મંત્રનો જાપ કરવામાં આવે તો આ રુદ્રાક્ષ સિદ્ધ બને છે. 14 મુખી રુદ્રાક્ષ. મિત્રો, હવે જે રુદ્રાક્ષની વાત કરું છું, આ 14 મુખી રુદ્રાક્ષ સૌથી બધા જ રુદ્રાક્ષોમાં સૌથી વધારે શક્તિશાળી ગણવામાં આવે છે, પણ બધા જ રુદ્રાક્ષમાં આ રુદ્રાક્ષ સૌથી મોંઘો પણ આવે છે. આ રુદ્રાક્ષની અંદર સ્વયં ભગવાન શિવજી અને સાથે કુબેરજી બિરાજમાન છે. કુબેર એવું કહેવાય છે કે લક્ષ્મીજી જેમ સંપત્તિના દેવ છે તેમ કુબેરજી બધા જ દેવી દેવતાઓને જ્યારે સંપત્તિની જરૂર પડે ત્યારે કુબેર પાસે જાય અને કુબેર સ્વયં સંપત્તિ અપાર ધનના દેવ એમાં બિરાજમાન છે 14 મુખીમાં. અને 14 મુખી રુદ્રાક્ષને ધારણ કરે છે અને છઠ્ઠી ઇન્દ્રિય એની જાગૃત બને છે. ઘણી વખત જીવનમાં કઈ ઘટનાઓ ઘટવાની હોય તો એ પહેલાંથી એને આભાસ થઈ જાય એવી શક્તિ રહેલી છે 14 મુખી રુદ્રાક્ષમાં, જેને સંસ્કૃતમાં આ રુદ્રાક્ષને દેવમણિ નામથી પણ ઓળખવામાં આવે છે. અને એનાથી આગળ આવે છે ગણેશ રુદ્રાક્ષ. જીવનના વિઘ્ન બહુ આવતા હોય તો ગણેશ રુદ્રાક્ષને ધારણ કરી શકાય. અને જે વ્યક્તિના દાંપત્ય જીવન મતલબ લગ્ન સંસ્કાર ન થતા હોય તો લગ્ન જીવનને સફળ બનાવવા માટે અથવા લગ્ન સંસ્કાર થાય તે માટે ગૌરીશંકર રુદ્રાક્ષનું પણ વિશેષ મહત્વ શાસ્ત્રમાં કહેલું છે. દર્શક મિત્રો, આજે સુંદર મજાની મેં તમને 1 થી 14 મુખીના રુદ્રાક્ષનું મહત્વ કહ્યું છે અને આગળ પણ શ્રાવણ માસમાં આવી જ જાણકારી તમને પ્રાપ્ત થશે. પરંતુ તમે આ કાર્યક્રમને સદૈવ નિહાળતા રહેજો, તમને બધું જ શિવજીને લઈને શ્રેષ્ઠ જાણકારી, શ્રેષ્ઠ જ્ઞાન અને શ્રેષ્ઠ મંત્રો તમને પ્રાપ્ત થશે. મને આપી દો હવે રજા. જય ભગવાન.